ગીરના જંગલમાં પણ હવે તો સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ છે, જ્યારે પોરબંદરના બંદર વિસ્તારમાં અંધારા જોવા મળી રહ્યા છે તેમ જણાવીને માછીમારોએ રોષપૂર્ણ રજૂઆત કરી છે તથા બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા રસ્તા અંગે પણ ટકોર કરી છે. પોરબંદરના બંદર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા રાત્રિના સમયે અંધકાર છવાઈ જતો હોવાથી માછીમારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. માછીમારોએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગીરના જંગલોમાં પણ હવે લાઇટની સુવિધા ઉપલબ્ધ છે. બંદર વિસ્તારમાં પાણી ભરાયેલા ભંગાર રસ્તાઓ પણ લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. વાહન ચાલકોને હંમેશા અકસ્માતનો ભય સતાવે છે. રાત્રિના સમયે પ્રકાશના અભાવે ચોરી સહિત અન્ય ગંભીર ઘટનાઓની શક્યતા વધી છે. સ્થાનિક માછીમારોએ બંદર વિસ્તારમાં તાત્કાલિક સ્ટ્રીટ લાઇટોને સુધારવાની તથા રસ્તાઓનું સમારકામ કરવાની માંગ કરી છે. તંત્રને વારંવાર રજૂઆત છતાં કોઈ અસરકારક પગલાં ન લેતા લોકોમાં નારાજગી ફેલાઈ છે. સ્વચ્છ ભારત અને સ્માર્ટ સિટીનો નારો આપતું તંત્ર જો બંદર વિસ્તારમાં જ પ્રકાશ અને માર્ગ જેવી મૂળભૂત સુવિધાઓ આપવામાં નિષ્ફળ જાય તો એ સ્માર્ટ સિટીની કલ્પના ફક્ત કાગળ પર જ રહી જાય તેવી ટીકા માછીમારોએ કરી છે.